શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વિલાસ સાતમો. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, આવી ઘેવર વનમાં રમવાને વિલાસ. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, તેમાં મુખ્ય સખી કૃષ્ણાવતી સુંદરી રે. એ તો નાની છે પણ ચતુર વ્રજ નાર. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, વનમાં વન દેવીને પૂજે પૂર્ણ પ્રેમથી રે. એવી સુંદર ગુથી ફૂલડા કેરી માળ. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, ગુંજા પૂંજાના નિવેદ દરિયા ભાવતા રે. મુસકાતી આનંદમાં ઉભરાય. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, સુંદર ખેલ કર્યો છે દેવી મંદિર પાસ મારે. ત્યાં તો પ્રગટ થયા મન મથરાય. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, કોઈ તો કર પકડીને હૃદય રાખે પ્રેમથી રે. કોઈ તો ભુજ ભર ભેટી લપટાય. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે, ખેલે રસિક શિરોમણીને રાધિકા રે. લીલા નિરખી રસિક ગુણ ગાય. શ્યામા સાતમો વિલાસ કર્યો સાત મેરે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.